જામનગરની જીજી હોસ્પિટલમાં રખડતા ઢોર અને કૂતરા બાદ હવે રિક્ષા ઘૂસી, ચાલકે સિક્યુરિટી ગાર્ડ સાથે ઝપાઝપી પણ કરી. બુધવારે રાત્રિના સમયે દર્દીને લઈને આવેલો રિક્ષા ચાલક સીધો જ હોસ્પિટલમાં કેસબારી સુધી પહોંચી જતા સૌ કોઈ આશ્ચર્યમાં મુકાયા હતા. છેલ્લા કેટલાક સમયથી રખડતા ઢોર અને કૂતરાઓને લઈને ચર્ચામાં રહેલી હોસ્પિટલમાં કેસબારી સુધી રિક્ષા પહોંચી જતા સિક્યુરિટી સામે વધુ એકવાર સવાલ ઊભા થયા છે. આ મામલે સિક્યુરિટી દ્વારા પોલીસ ફરિયાદ પણ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. જામનગરની જીજી હોસ્પિટલમાં ઇમરજન્સી કેસના દર્દીને લઈને આવતી એમ્બ્યુલન્સ કે રિક્ષા કે અન્ય વાહનો બિલ્ડિંગના મુખ્ય ગેટ પાસે જ ઊભા રહે છે. ત્યાંથી દર્દીઓને સ્ટ્રેચરમાં અંદર લઈ જવામાં આવે છે. પરંતુ બુધવારે રાત્રિના 1 વાગ્યાના અરસામાં દર્દીને લઈને આવેલો એક રિક્ષા ચાલક સીધો જ હોસ્પિટલની અંદર ઘૂસી જતા અફરાતફરી મચી ગઈ હતી. રાત્રિના સમયે લોબીમાં કેટલાક દર્દીઓના સંબંધીઓ આરામ પણ કરતા હતા. સદનસીબે રાત્રિના સમયે અકસ્માત સર્જાતા અટક્યો હતો.
કાર્યભાર સંભાળું છું, પણ ગઈકાલે રાત્રે 1:11 વાગે ડિઝાસ્ટર મેનેજમેન્ટમાંથી એમના ચેરમેન શ્રી ભાર્ગવભાઈ ઠાકરનો મેસેજ મળતા તપાસ કરતાં જણાયું કે જે રિક્ષા છે પેશન્ટ્સને આવીને અંદર લઈને આવતી હતી, એ રિક્ષા ચાલક કદાચ પીધેલી હાલતમાં હતા અને એ સમયે સિક્યુરિટી ગાર્ડે એમને રોકવાનો પણ પ્રયત્ન કર્યો અને થોડી હાથાપાઈ પણ થઈ હતી. અને તેમ છતાં સિક્યુરિટી ગાર્ડને દર્દીના હિતમાં અને દર્દીના સગાઓના હિતમાં જે તે સમયે નિર્ણય લેવો પડેલો અને એ સમયે પોલીસ ડિપાર્ટમેન્ટને એ જાણ કરી શકેલ નહોતા. હાલમાં સિક્યુરિટી સુપરવાઇઝર્સને બતાવી અને તમામ બોલાવી અને તમામ હકીકત જણાવતા જાણવા મળ્યું કે એમના તરફથી પોલીસ ફરિયાદ થવાની બાકી હતી, એટલે એમની ફરિયાદ લઈ રૂબરૂમાં અને તાત્કાલિક ધોરણે પોલીસને ઇન્ફોર્મ કરવા માટે તેઓને સૂચના આપવામાં આવી છે. સિક્યુરિટી ગાર્ડ તેઓની ફરજ બજાવતા ઘણી વખત ફરજો ચૂકી જાય છે. આવા સંજોગોમાં જે તે એજન્સીને પણ તાત્કાલિક જાણ કરવામાં આવી છે અને જે સિક્યુરિટી ગાર્ડ પોતાની ફરજ સમયસર બજાવી ન શકે તેના માટે એક સિસ્ટમ ડેવલપ કરવામાં આવી છે. તેમને મેમો આપવામાં આવે છે, તેમને લીવ વિધાઉટ પે કરવામાં આવે છે અને જો આ ટાઈપની મલ્ટિપલ ફરિયાદ તેમના માટે મળે તો તેમને નોકરીમાંથી દૂર કરવા સુધીની અમારી તૈયારી હોય છે.